ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. આજના આધુનિક અને કોમ્પ્યુટર યુગમાં દુનિયાના કોઈપણ દેશના ખૂણામાં વેપાર ધંધો કરવો દિવસે ને દિવસે સરળ બનતું જાય છે, જેમાં ભારતીય લોકો તો સમગ્ર વિશ્વમાં વેપાર ધંધા માટે જાણીતા છે અને તેમાં ખાસ કરીને ગુજરાત અને સુરતના લોકો વધારે જોવા મળે છે. આથી દુબઈ સરકાર પણ ભારતીય લોકો દુબઈમાં પણ વેપાર ધંધો કરવા માટે આવે તેવા ઉદ્દેશ્ય સાથે દુબઈની રસ અલ ખેમા ઇકોનોમી ઝોન ગવર્મેન્ટે સુરતના મંત્રી જનરલ ટ્રેડિંગ એલએલસીની ઓથોરાઇઝ રેફરલ પાર્ટનર તરીકેની નિમણૂક કરી છે. રાકેઝના ઓથોરાઇઝ રેફરલ પાર્ટનર તેમજ મંત્રી જનરલ ટ્રેડિંગ એલએલસીના ડાયરેક્ટર તથા સુરતના યુવા બિઝનેસમેન વિકુંજ આંબલિયાના જણાવ્યા મુજબ, હું તથા મારા ભાઈ જયેન્દ્રભાઈ છેલ્લા ચૌદ વર્ષથી સુરતના કતારગામ ખાતે મંત્ર એન્ટરપ્રાઇઝ નામે ઇલેક્ટ્રિક એલઈડી લાઇટ મેન્યુફેક્ચરનો ધંધો કરીએ છીએ. તેની સાથે સાથે અમે છેલ્લા દસ વર્ષથી ઇમ્પોર્ટ અને એક્સપોર્ટના બિઝનેસ સાથે પણ જોડાયેલા છે. દુબઈમાં પણ ઓફિસ ધરાવીએ છીએ અને દેશ વિદેશમાં ઇમ્પોર્ટ અને એક્સપોર્ટનો ધંધો કરીએ છીએ. અમોએ થોડાક દિવસો પહેલાં સુરતમાં યોજાયેલ યાર્ન એક્સપોમાં રાકેઝનો સ્ટોલ મૂક્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રાકેઝ સ્ટોલની મુલાકાત લીધી હતી.
હજી સાહેબ, આપનું નામ અને આપના પરિચય.
મારું નામ વિકુંજ કુમાર આંબલિયા.
સાહેબ, આજે શું આયોજન કરવામાં આવ્યું છે?
આજ રોજ રાકેશ ગવર્મેન્ટ તરફથી એક સુંદર મજાના સેમિનારનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં સુરતના બિઝનેસમેનને દુબઈમાં જઈને કોઈપણ પ્રકારનો બિઝનેસ કરવો હોય તો એ બિઝનેસમાં સરકાર શું સુવિધાઓ સુરી- પૂરી પાડે છે તેના વિશે વિશેષ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
કેટલા બિઝનેસમેન આમાં જોડાયા છે અને શું વિશેષ માહિતી છે?
તાજેતરમાં અમારું એક યાર્ન એક્સપો કરીને એસજીસીસીઆઈ દ્વારા આયોજિત કરવામાં આવ્યું હતું. તેમાં અમે એક દુબઈ ગવર્મેન્ટનો રાકેશ સ્ટોલ રાખેલો હતો. આ સ્ટોલમાં વિવિધ લોકોએ સ્ટોલની માહિતી લીધી હતી અને તે લોકોની એક આગ્રહ હતો કે આપ એક સેમિનારનું આયોજન કરો અને અમને એક વિશેષ માહિતી પૂરી પાડો. તો અમોએ આ વિશેષ માહિતીના આધાર રૂપે આ સુંદર મજાનો સેમિનાર કરેલો અને દરેક બિઝનેસમેનને આ સુવિધાઓ પૂરી પડે તે હેતુથી અમે તમામ સરકારની માહિતી સમજાવી છે.
જેથી લોકો આ બાબતે વધુ વિગતવાર માહિતી મેળવવા ઈચ્છતા હોય તેઓની વાતને ધ્યાનમાં રાખી આજ રોજ અમોએ S E B Hall, Samruddhi Building, Chamber of Commerce, Nanpura, Surat ખાતે આ સેમિનારનું આયોજન કર્યું હતું, જેમાં બસોથી વધુ લોકો આ સેમિનારમાં જોડાયા હતા. આ સેમિનાર તદ્દન નિઃશુલ્ક રાખવામાં આવેલ હતો. આ સેમિનારમાં મુસ્તફા શેખર, સ્ફીરા માથુર તથા અભિજીત પંધારે દુબઈથી સેમિનારના માધ્યમથી જોડાયા હતા. તુલસી શર્મા સાથે રાષ્ટ્રીય સમાચાર, સુરત.